આજરોજ ગુજરાત રાજ્યના ભાજપ સહિત તમામ ધારાસભ્ય માટે ગાંધીનગરમાં ફાઇવ બીએચકે નવા ફ્લેટ્સ તૈયાર કરવામાં આવ્યા છે, જેનું આજરોજ ગૃહમંત્રી amit shahના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. તો રૂપિયા બસો વીસ કરોડના ખર્ચે આ ફાઇવ બીએચકે ફ્લેટ્સ તૈયાર કરવામાં આવ્યા છે, જેનું આજરોજ ભાઈ બીજના દિવસે એટલે કે ત્રેવીસમી ઓક્ટોબરના રોજ amit shahના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. હવે આ ફ્લેટ્સ વિશેની જો વાત કરવામાં આવે તો આધુનિક સુવિધાઓથી સજ્જ આ ફ્લેટ્સ બનાવવામાં આવ્યા છે, જેમાં ડ્રોઈંગ રૂમ, કિચન સહિત ટુ બીએચકે અને આ સાથે જ મિટિંગ રૂમ અને સર્વન્ટ રૂમ પણ રાખવામાં આવ્યા છે અને મિટિંગ રૂમનો ઉપયોગ લાઇબ્રેરી તરીકે પણ કરી શકાશે. આ રીતે ફાઇવ બીએચકે અત્યાધુનિક ફ્લેટ્સ બનાવવામાં આવ્યા છે. આ સાથે જ જો બેઝમેન્ટ વિશે વાત કરવામાં આવે તો ચાર in and out main door રાખવામાં આવ્યા છે. આ સાથે જ વોકિંગ અને જોગિંગ માટેના વિશેષ ટ્રેક તૈયાર કરવામાં આવ્યા છે. કમ્યુનિટી હોલ રાખવામાં આવ્યો છે અને નીચે ગાર્ડનની તેમજ પાર્કિંગની સુવિધા પણ રાખવામાં આવી છે. આ ઉપરાંત અન્ય જો વાત કરવામાં આવે તો આ ફ્લેટ્સ બસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા છે, જેમાં ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્ય છે તે માસિક ફક્ત સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા ભાડું આપીને અહીં રહી શકે છે અને આ ભાડું માત્ર ને માત્ર સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા જ રાખવામાં આવ્યું છે. અન્ય ધારાસભ્યને મળતી આવક વિશેની જો વાત કરવામાં આવે તો તેઓને મહિને એક લાખ સોળ હજાર રૂપિયા વેતન સહિત આપવામાં આવતા હોય છે અને હાલ આ ફ્લેટના ભાડા પેટે ફક્ત તેઓની પાસેથી સાડત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા જ લેવામાં આવશે. અને આ ફ્લેટ બનાવવાનો એકમાત્ર ઉદ્દેશ્ય એ જ હતો કે કોઈ પણ ધારાસભ્ય છે તે ગાંધીનગરમાં રહીને ગુજરાતના વિકાસ માટેના કામો સુચારુ રૂપે કરી શકે તે હેતુસર આ નવા ફ્લેટ્સ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત આપને જણાવીએ કે ગાંધીનગરના સેક્ટર સત્તરમાં જે જૂના ફ્લેટ્સ હતા તે તોડી પાડવામાં આવ્યા છે અને તે તોડીને હાલ નવા ફ્લેટ્સ બનાવવામાં આવ્યા છે અને આ નવા ફ્લેટ બસો વીસ કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા છે, જેનું આજ રોજ ગૃહમંત્રી amit shah દ્વારા લોકાર્પણ કરવામાં આવશે. આ સાથે જ ધારાસભ્યને અહીં રહેવા માટેની તમામ સુવિધાઓ આપવામાં આવી છે, જેમાં A C, fridge, T V, washing machine, R O સહિતની તમામ સુવિધા અહીં રાખવામાં આવી છે. ફક્ત ને ફક્ત ધારાસભ્યને અહીં કપડાં લઈને આવવાનું રહેશે. આ ઉપરાંતની બધી જ સુવિધા આ ફ્લેટમાં રાખવામાં આવી છે. અહીં sofa, bed, dining tables, chair, table તમામ તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે. ફક્ત ને ફક્ત કોઈ પણ ધારાસભ્યને અહીં રહેવા આવવું હોય તો તેને કપડાં લઈને જ આવવાનું રહેશે. આ ઉપરાંતની તમામ સુવિધા આ ફ્લેટ્સમાં મળી રહેશે. આપ આ સ્ક્રીન પરથી જોઈ શકો છો કે જે નવ માળના બાર અલગ અલગ બિલ્ડિંગ્સ તૈયાર કરવામાં આવ્યા છે અને આ તમામ બિલ્ડિંગમાં તમામ પ્રકારની સુવિધાઓ હાલ આપવામાં આવી રહી છે.